પહેલા પ્રશ્નનો બીજો મુદ્દો, રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ. રાષ્ટ્રીય આવક અર્થતંત્રમાં નાણાકીય આવક અને ચીજવસ્તુઓના ચક્રાકાર પ્રવાહ સ્વરૂપે પ્રાપ્ત થાય છે. આ ચક્ર સતત ચાલ્યા જ કરે છે. રાષ્ટ્રીય આવક બરાબર વર્ષ દરમિયાન કુલ ઉત્પાદન. રાષ્ટ્રીય આવક બરાબર સાધનોને થયેલી કુલ આવક. રાષ્ટ્રીય આવક બરાબર ગ્રાહકો સરકારે કરેલું કુલ ખર્ચ. રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ નીચેની આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે અવિરત ચાલતો રહે છે. ઉત્પાદક પેઢીઓ પ્રજા પાસેથી ઉત્પાદનના સાધનો અને ઉત્પાદક સેવાઓ પ્રાપ્ત કરે છે. આ ઉત્પાદનના સાધનો ભૂમિ, શ્રમ, મૂડી અને નિયોજનના સ્વરૂપમાં ઉત્પાદક પેઢીઓને પ્રાપ્ત થાય છે. તેથી ઉત્પાદનના સાધનોને તેમની કામગીરી બદલ તેમને અનુક્રમે ભાડું, વેતન, વ્યાજ અને નફાના સ્વરૂપમાં પેઢીઓ તરફથી આવકો પ્રાપ્ત થાય છે. આમ ઉત્પાદનના સાધનોને જ કુલ આવક પ્રાપ્ત થાય છે. તેના સરવાળાને રાષ્ટ્રીય આવક તરીકે ઓળખવામાં આવે છે. ઉત્પાદનના સાધનોના માલિકોને જે આવકો પ્રાપ્ત થાય છે તેની મદદથી તેઓ ચીજવસ્તુઓ કે સેવાઓની ખરીદી કરે છે. આ ચીજવસ્તુઓમાં સેવાઓ પાછળ ગ્રાહકો જે ખર્ચ કરે છે તે ઉત્પાદક એકમો માટે નાણાકીય આવકનો પ્રવાહ બને છે. ટૂંકમાં, સમગ્ર વર્ષ દરમિયાન પેદા થતી જુદી જુદી વસ્તુઓના કુલ જથ્થાને તેની બજાર કિંમત વડે ગુણતા જે કુલ મૂલ્ય આવે તેના સરવાળાને રાષ્ટ્રીય આવકનું નાણાકીય માપ પ્રાપ્ત થાય છે. ટૂંકમાં, ગ્રાહકોનું ચીજવસ્તુઓ પરનું કુલ ખર્ચ એ જ બજાર કિંમતે ચીજવસ્તુઓના મૂલ્યનો સરવાળો છે. તેથી જ રાષ્ટ્રીય આવકને ઉત્પાદન, આવક અને ખર્ચ એમ ત્રણ બાજુ ધરાવતો સિક્કો કહેવામાં આવે છે.